હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે એક મા વર્ષો પછી ટીવી પર પોતાના દીકરાને જુએ છે ત્યારે તે હતાશ કેમ બની જાય છે. દામિની વર્ષો પહેલાં અમદાવાદમાં સાસરે હતી. સામાજિક રીત રિવાજથી તેના લગ્ન થયા હતા. દામિનીએ એક સુંદર બાળકને જન્મ આપ્યો હતો. એ બાળકનું નામ હતું આરવ. દામિની સંસારનું ગાડું રગડ ધડગડ ચાલતું હતું, પણ દામિની એક હસી મજાક ધરાવતી સ્ત્રી હતી. ગમે તેની સાથે ખુલ્લા દિલે હસી લેતી, વાતો કરવા ઊભી રહી જાય અને મનની તો એકદમ સાફ. દામિનીનું સ્વભાવગત અન્ય સાથેનું વર્તન તેના પતિના મનમાં શંકા ઉદ્ભવવા માટે પૂરતું હતું અને શંકાને લીધે દાંપત્ય જીવનમાં આગ લાગી. છેવટે બંને છૂટાછેડા લઈ લીધા. દામિનીનો દીકરો આરવ તેના પતિ પાસે રહેતો હતો. દામિની વતનમાં આવી અને તેના મમ્મી પપ્પાના ઘરે રહેવા લાગી. દામિની ભણવામાં હોશિયાર હતી. ફરી તેને પીટીસીનો અભ્યાસ કરી શિક્ષિકાની નોકરી સ્વીકારી અને પોતાની રીતે એકલવાયું જીવન જીવવા લાગી. પતિના પાડોશમાં રહેતી એક દામિનીની બહેનપણી સાથે સંપર્ક જળવાઈ રહ્યો હતો. દામિની અવારનવાર તેના દીકરા આરવ વિશે પૂછ્યા કરતી. દામિની તેના દીકરાને ખૂબ પ્રેમ કરતી હતી, પણ તેનો પતિ ધરારથી દીકરાને પોતાની પાસે રાખતો હતો. દામિનીની બહેનપણી લેન્ડલાઇનથી આરવ સાથે વાત કરાવતી ને હવે તો ક્યારેક વીડિયો કોલિંગથી પણ વાત થતી હતી. ધીમે ધીમે દિવસો વીતવા લાગ્યા. વર્ષો વીતતા ગયા. આસો માસની અંધારી રાતમાં ઘરડો વરસાદ ટપકતો હતો. તન મનને તરબતર કરી દે તેવો ભીનો ને ઠંડો પવન વાઈ રહ્યો હતો. તેમાં ઓસરીએ ઊભેલી દામિનીને આજે ક્યાંય નિરાંત ન હતી. તેને થતું હતું કે આ વરસાદના અંગારા પોતાના માથે વરસે છે. વરસાદ આખી રાત અંગારા ઓકતો રહેશે તો પોતાને બાળીને રાખ કરી મૂકશે. ત્યાં વિચાર બદલાયો કે જીવવું ને જોવું નહીં અને આમેય જીવતા રહીને જીવનનો શું સ્વાદ માણ્યો? વ્યથા ને વલોપાત સિવાય શું મળ્યું છે મને? ત્યાં પોતાને યાદ આવ્યું કે આવી જીવતરની રામાયણ નથી ખોલવી. ઘરના નેવા ચૂવે તેવો વરસાદ આવતો હતો અને મનમાં બોલાઈ ગયું કે આ રોયો વરસાદ રાત બગાડશે. ત્યાં વળી સવાલ ઉઠ્યો કે કોની રાત બગાડશે? અને પોતે જ બોલી ઉઠી, ખલૈયાઓની, બીજા કોની? મનમાં વિચાર આવતા હતા કે મારી તો આખી જિંદગી બગડી છે, તેમાં એક રાતની તો ક્યાં વાત કરવી? આજે વર્ષો પછી દામિનીથી નિસાસો નખાઈ ગયો. નવરાત્રિના દિવસો હતા અને વચ્ચે વરસાદ વેરી બનીને આવે તો ખેલૈયાઓનું રમવું બગડે. મનગમતાની સાથે સંગાથે રમવાની મજા કાંઈક ઓર હોય છે.
અને એમાંય આજે નોરતાનો છેલ્લો દિવસ અને રમવા ન મળે તો મનની મનમાં રહી જાય, કેટલાયના હૈયા નંદવાઈ જાય. અને દામિનીને વિચાર આવતો હતો કે અરરર, કેવી મારી જિંદગી, સાવ એકલી અટુલી, વગર કારણે મારા ઉપર શંકા, મારી સાથે છૂટાછેડા, આવું કેમ થયું હશે? કેવો મને દાંડિયા રાસનો શોખ, કેવા હરખથી હું ગરબા રમતી. અને કપાળે હાથ દઈ ઊંડો નિસાસો નાખ્યો કે મારા પતિએ જ મારી કિંમત ના કરી. અરે હું સ્માર્ટ છું, બોલકી છું તો એનો મતલબ આવો કાઢ્યો? વહેમ વહેમ. ક્યાંય દામિનીનું મન આજે સ્થિર નથી અને અંતે તે ટીવી સામે બેસી ગઈ. પછી રિમોટ હાથમાં લઈ નવરાત્રિના ગરબાનું જીવંત પ્રસારણ કરતી ચેનલ ફેરવવા લાગી. નોરતાની રમઝટ ઠીકઠાક જામી હતી. દામિનીને રમવાનો તો ભારે શોખ, પણ ડિવોર્સ પછી તે ક્યારેય રમી નથી. તેનો શોખ વિરમીને વિસરાઈ ગયો, છતાંય તે ટીવીમાં ગરબા જોઈ મન મનાવી લેતી. એક ચેનલનું જીવંત પ્રસારણ જોઈ રહી હતી તેમાં ખેલૈયાની એક જોડી તેની નજર ચોંટીને સ્થિર થઈ ગઈ અને તે એકદમ ઊભી થઈ ગઈ. અરે, આ તો મારો દીકરો આરવ છે. હૈયામાં હરખનો સાગર ઉછળી ઉઠ્યો હતો. પરંપરાગત પોશાકમાં આરવ અણસારથી ઓળખાઈ ગયો હતો. પણ પછી થયું, આરવ સાથે આ રૂપાળી છોકરી કોણ છે? તે જાણવા દામિનીએ તેની બહેનપણીને ફોન કરી પૂછી લીધું, એલી, આરવની સાથે રમે એ છોકરી કોણ છે? ત્યાં તેની બહેનપણી બોલી, એ આપણી શ્યામા. આટલું સાંભળતા તો દામિનીના દિલમાં આગ લાગી ગઈ. તે આકુળ વ્યાકુળ થઈ ઉઠી. આરવ અને શ્યામા રમતી વેળાએ એકમેકમાં એવા તો એકરસ થઈ ગયા કે જાણે જીવનભર જુદા નહીં થાય. આજે દામિની મનમાં ઈચ્છતી હતી કે આરવ અને શ્યામા કોઈ સંજોગોમાં એક થવા ન જોઈએ. પણ પછી શું સૂઝ્યું કે ફરીથી તેની બહેનપણીને ફોન કર્યો કે આરવ ને શ્યામા એકબીજાના પ્રેમમાં તો નથી ને? ત્યાં તેની બહેનપણી બોલી, હોય તો તને શું વાંધો છે? દામિની તાડુકી ઉઠી, મને એકવાર નહીં, સાડી સત્તર વાર વાંધો છે. તું ભાન ભૂલી છો, હું ભૂલી નથી, સમજી? અને દામિની અતીતમાં ખોવાઈ ગઈ હતી. આરવ અને શ્યામાને બે ત્રણ મહિનાના અંતરે જ જન્મ થયો હતો ત્યારે દામિનીની છાતીમાં ધાવણ વીંટળાની જેમ ઉભરાતું હતું ને શ્યામાની મા નબળી અને જાણે સૂકું સરોવર, પુત્રીનું પેટ પણ ભરાવી શકે તેમ ન હતી. દામિની અને શ્યામાની મા એક સારી બહેનપણીઓ હતી એટલે દામિની જ શ્યામાને પેટ ભરાવતી હતી અને પોતાના દીકરા આરવને પણ. બેયનું ધાવણ એક જ છે. આગળ શું કહેવું અને શું કરવું એ હવે તારે જોવાનું છે. પછી તે પોતાનો જૂનો ભૂતકાળ યાદ કરી ઓસરીની કોરે ઊભી રહી હતી. તો ફ્રેન્ડ્સ, જો આ સ્ટોરી ગમી હોય તો like, share and subscribe. Thanks for watching.